હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા તેમજ ભૂસ્ખલનને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. રાજ્યમાં ચાર રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત 130 રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. ભારે હિમવર્ષાને પગલે રોડ પર બરફના થર જામી ગયા છે, જેને કારણે વાહન વ્યવહાર પણ ઠપ થયો છે. મળતી માહિતી અનુસાર હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષાને પગલે કિન્નૌર જિલ્લાના નાથપા પાસે ભારે હિમવર્ષા તેમજ ભૂસ્ખલન થવાના કારણે શિમલા રામપુર ઇન્નોર રાષ્ટ્રીય ધોરીમાર્ગ 5 બંધ કરી દેવામાં આવ્યો છે. હિમાચલ રાજ્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટે એક નવું બુલેટિન બહાર પાડ્યું, જેમાં આ માહિતી આપવામાં આવી. હિમવર્ષાને પગલે અટલ ટનલ રોહતાંગ નજીક 1 ફૂટ સુધી બરફના થર જામી ગયા છે અને મનાલીમાં હિમવર્ષાને કારણે નહેરુકુંડથી આગળ વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. ગુલાબા, પલચન, સોલંગ વેલી અને મનાલીની અટલ ટનલની આસપાસ હિમવર્ષા થઈ છે. મહત્વનું છે કે મનાલી શહેરમાં ગઈકાલે રાત્રે પણ હિમવર્ષા થઈ હતી. હવે અહીં આજે સવારથી ભારે હિમવર્ષા શરૂ થઈ ગઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.